રાજકોટમાં સમસ્ત તળપદા કોળી સમાજનો તેરમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના આણંદપર નવાગામમાં સમસ્ત તળપદા કોળી સમાજનો તેર સમૂહ લગ્નનું આયોજન કરવામાં, તેમાં બાર દીકરીઓના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને બ્લડ ડોનેશનના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને મુખ્ય મહેમાન રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કુંવરજી બાવળિયાનો સમાજને સંદેશ આપવામાં આવ્યો હતો કે જે કુરિવાજ છે તેમાંથી બહાર આવો અને જે સોના ચાંદીના ઘરેણામાં થોડું ઓછું કરવા આહવાન કરવામાં આવ્યું હતું અને જે વ્યસન છે તે બંધ કરો અને સમાજમાં થોડો સુધારો લાવો અને તમામ સંગઠન અને ગ્રુપ એક થાવ, એક મંચ પર આવો અને હક અને અધિકાર આપો. તારક ચિહ્ન. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
રાજકોટ સમસ્ત કોળી સમાજ સેવા ટ્રસ્ટ આણંદપુર નવાગામ ખાતે સમસ્ત કોળી સમાજના દીકરા દીકરીઓના આ તેરમી વખત સમૂહ લગ્ન થઈ રહ્યા છે. એમાં બાર જેટલી વર અને કન્યા જેમાં આ સમૂહ લગ્નમાં જોડાયેલા છે. આ ટ્રસ્ટના ટ્રસ્ટીભાઈ ધીરુભાઈ અને એના ટ્રસ્ટી મંડળના સૌ આગેવાનો અને આ સમસ્ત કોળી સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો અને અખિલ ભારતીય કોળી સમાજના અમારા સંગઠનના હોદ્દેદારો અને ભૂદેવોની શાસ્ત્રોક્ત વિધિથી આ સમૂહ લગ્નનું આજે વિધિ થઈ રહી છે. આજના પ્રસંગે ખાસ કરીને જેઓ દાતાઓ એમને અને જે સહયોગી છે સૌને પણ મેં શુભેચ્છા પાઠવી છે.